આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત બુકમાંથી આપણે વાર્તા કહેવાની છે, તો તમારે બધાએ ધ્યાનથી સાંભળવાની છે, સમજવાનો પ્રયત્ન કરવાનો છે, યાદ રાખવાનો સમ સમજવાનો પ્રયત્ન કરવાનો છે, યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે અને જે કાંઈ ચર્ચા કરી તેના આપણે જવાબ આપવાના પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, તો સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો ધ્યાનથી વાર્તા સાંભળો અને વાર્તાનું નામ છે ખેડૂત અને કૂવો. વાર્તાનું નામ શું છે? ખેડૂત અને કૂવો. એક ખેડૂતને તેના ખેતરમાંથી પાણીના સ્ત્રોતની જરૂર હતી. એના ખેતરમાં એણે વાવ્યું હતું એટલે પાણીની જરૂર હતી. તેથી તેણે તેના પાડોશી પાસેથી કૂવો ખરીદ્યો. બાજુમાં ખેતર હોય એની પાસેથી એણે કૂવો ખરીદ્યો, એટલે કે કૂવો એણે પૈસા દઈને વેચાતો લીધો. જોકે પાડોશી છે એ બહુ ચાલાક હતો. બીજા દિવસે ખેડૂતે તેના કૂવામાંથી પાણી લેવા આવ્યો ત્યારે પાડોશીએ તેને પાણી લેવાની ના પાડી. પાણી અને ખેતરમાં વાવ્યું હોય એટલે પાવા માટે પાણી તો જોઈએ ને, પણ જે ખેડૂતે કૂવો વેચ્યો હતો એ ખેડૂતે ના પાડી કે હું પાણી તને આમાંથી નહીં લેવા દઉં. પછી શું થયું? તો કે જ્યારે ખેડૂત શા માટે તેવું પૂછ્યું, પછી ઓલો ખેડૂત કે મેં તો કૂવો ખરીદ્યો છે, તો તમે મને પાણી શા માટે નથી લેવા દેતા? તો એ ખેડૂતે એ એને સામેવાળા ખેડૂતને કીધું, પાડોશીને. ત્યારે એણે શું જવાબ આપ્યો પાડોશીએ? મેં તમને કૂવો વેચાતો આપ્યો છે, કંઈ પાણી નથી આપ્યું. પરેશાન થઈ અને જે ખેડૂતે ખરીદ્યો તો એ પરેશાન થઈ ગયો અને એ તો ન્યાય માગવા માટે બાદશાહ પાસે ગયો. હવે બાદશાહ પાસે ગયો, તેણે સમજાવ્યું શું થયો. ખેડૂતે બધી વાત કરી કે ભાઈ આવી રીતે મેં ખરીદ્યો તો કૂવો, પણ એ મને એમાંથી પાણી લેવા દેતા નથી. પછી બાદશાહે બિરબલને બોલાવ્યો. કોને બોલાવ્યો? બિરબલને બોલાવ્યો. બિરબલને બોલાવી એણે કીધું એને, જે તેના નવ દરબારીઓમાંથી સૌથી બુદ્ધિશાળી હતો. સૌથી બુદ્ધિશાળી કોણ હતું? બિરબલ હતો.
બિરબલે પાડોશીને પૂછ્યું, તમે ખેડૂતને કૂવામાંથી પાણી કેમ લેવા નથી દેતા? પાડોશીને પૂછ્યું બિરબલે કે કેમ આવું કરો છો તમે? કૂવો તો એણે ખરીદી લીધો છે, તો પાણી કેમ તમે નથી લેવા દેતા? એ પાડોશી ખેડૂતને કીધું. ત્યારે એ ખેડૂત શું કહે છે? તમે ખેડૂતને કૂવો વેચાતી દીધો છે, બરાબર ને? બિરબલ એને કીધું, ભાઈ, તમે તો કૂવો વેચાતો દીધો છે, તો પાણી કેમ નથી દેતા? તો એ પાડોશી ખેડૂત છે એને જવાબ આપ્યો કે બિરબલ, મેં કૂવાને ખેડૂતને વેચ્યો હતો પણ પાણી વેચ્યું નથી. કે કૂવો વેચ્યો હતો, પાણી નહીં. તેને કૂવામાંથી પાણી લેવાનો કોઈ અધિકાર નથી. એવું કોણ બોલ્યું? એ પાડોશી ખેડૂત બોલ્યો, જેણે કૂવો વેચ્યો હતો તે. પછી બિરબલે કીધું એને, જુઓ, તમે કૂવો વેચી દીધો હોવાથી તમને ખેડૂતના કૂવામાંથી પાણીનો કોઈ અધિકાર નથી. કે તમે વેચી દીધો છે, તમારે પાણી ઉપર કાંઈ અધિકાર નથી. કાં તો તમે ખેડૂતને ભાડું આપો, બરોબર? આ પાણી તમે લઈ જાઓ છો તો એ પાણી છે એનું ભાડું આપો, ને કાં તો તરત જ તમે આ જે પાણી કૂવામાં છે એ બધું બહાર કાઢી લ્યો. આવું બિરબલે તેને કીધું. પાડોશીની યોજના નિષ્ફળ ગઈ. એનું શું થયું કે એને નિષ્ફળતા મળી કે હાલો, આ તો અઘરું, ભાડું કેમ આપવું અને પાણી બધું કેમ કાઢવું? એટલે તરત જ એ પાડોશી ખેડૂત છે એ બિરબલની વાત સમજી ગયો અને એણે એને માફી માગી અને એ પોતાના ઘરે જતો રહ્યો. તો આવી રીતે સરસ મજાની વાર્તા છે, બરોબર છે? તમે બધાએ સાંભળી, સમજવા પ્રયત્ન કર્યો. તો આ વાર્તામાંથી હવે તમારે શબ્દો યાદ રાખ્યા છે, વાક્ય યાદ રાખ્યા છે, એ તમારે બોલવાના છે હું પૂછું ત્યારે. પહેલાં હું તમને આની સમજ આપું કે આપણે હંમેશા સાચું બોલવું જોઈએ. શું કરવું જોઈએ? જોઈએ. આપણે કોઈ દિવસ કોઈને છેતરવા જોઈએ નહીં. આપણે ચાલાક હોઈએ એ વાત સાચી છે, હોશિયાર હોય એ પણ સાચી વાત છે, પણ તમે સતત ખોટું બોલવાની જ્યારે ટેવ પડી જાય ત્યારે એ ટેવ આદત કાઢવી અઘરી છે. એટલે આપણે કોઈ પ્રકારનું ક્યારેય ખોટું બોલવું જોઈએ નહીં. હંમેશા સાચું ટીચરને, સરને સાચું કહેવા પ્રયત્ન કરવો જોઈએ. તો સાચું બોલો તો એનું સોલ્યુશન હોય, બરોબર છે? પણ વારંવાર તમે ખોટું બોલો તો એનું આપણે ખોટું ખોટું સોલ્યુશન આવતું જાય, પછી છેલ્લે આપણે એનું સાચું સોલ્યુશન થાય તો સમય આપણો વેડફાઈ જાય, સમય આપણો બગડે. એટલે હંમેશા આપણે સાચું બોલવું જોઈએ અને વફાદારી રાખવી જોઈએ કે એકબીજા મિત્રને તમે વસ્તુ આપો તો પછી ખોટું નહીં બોલવાનું કે તમે આને પૈસા આપ્યા હોય પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા કે જે કાંઈ તમે વાપરવા આપ્યા હોય મિત્રને એકબીજાને, બરોબર, નાસ્તો લેવા માટે કે એવી રીતે તમે ઘણીવાર એકબીજાને આપતા હોય તો વફાદાર લેવાનું. ઘણીવાર એમ કહે છે કે મેં પાંચ રૂપિયા આપ્યા તો ઓલો એમ કે મારા પાસે નથી, તો વારે વારે એ ના પાડે તો તમારા તો પાંચ રૂપિયા ગયા. પણ એવું નહીં કરવાનું. આપણે ખાધું છે, આપણે પૈસા લીધા છે તો આપણે એને આપી દેવા જોઈએ, આપી દેવા જોઈએ ને. આપણે વફાદારી નિભાવવાની. પછી એ પૈસા પણ તમે ખોટે ખોટા લ્યો તો એ તમારા વેડફાઈ જાય, કામમાં ન આવે. તો આપણે હંમેશા વફાદારી રાખવી જોઈએ, સાચું બોલવું જોઈએ અને આપણી બુદ્ધિનો હંમેશા ભણવામાં ઉપયોગ કરવો જોઈએ, બરોબર. સ્કૂલે પછી ઘરે આપણા મમ્મી પપ્પા, આપણા વડીલો બધા સાથે આપણે સાચું બોલવાનો જ પ્રયત્ન કરવાનો, વફાદારીનો જ પ્રયત્ન કરવાનો. તમને ન આવડતું હોય તો તમે કયો, એક વાર નહીં, બે વાર નહીં, તમને કાંઈ પ્રશ્ન હોય તો કયો, તો એનો તમને સાચો જવાબ મળશે. તો આવી રીતે આપણે હંમેશા આ વાર્તા ઉપરથી વફાદારી અને સાચું બોલવાની સમજણ લેવી જોઈએ. ચાલો તો બધા હાથ ઊંચા કરીને બોલો, હું સાચું બોલીશ, હું સાચું બોલીશ, હું વફાદારી રાખીશ, હું વફાદારી રાખીશ, હું સત્યનું પાલન કરીશ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો હવે તમને આ વાર્તા છે ખેડૂત અને કૂવો, એમાંથી શબ્દ યાદ રહ્યા હોય ને એ કેવા પ્રયત્ન કરવાનો છે. જે શબ્દ યાદ રહ્યા હોય એ બોલો.
કૂવો,
કૂવો, સરસ. ચાલો બોલો.
ખેતર, ખેડૂત, બિરબલ,
ખેતર, ખેડૂત, બિરબલ, સરસ. બોલો, જે યાદ આવે એ બોલો. કયો શબ્દ યાદ રાખ્યો છે, વાક્ય યાદ રાખ્યા છે?
કૂવો, ખેડૂત, કૂવો,
ખેડૂત. બોલો, વાક્ય આવડે તો વાક્ય કહેવાનું.
કૂવો,
હા, બોલો, બીજું કંઈક બોલો.
ખેતર,
હા, ખેતર. પછી?
કૂવો,
હા, એ તો છે જ. બોલો.
પાણી.
હા, પાણી. બોલો.
પછી ન લેવા દીધું.
પાણી ન લેવા દીધું. પછી?
બિરબલે કીધું પાણી.
બહાર કાઢો કા
ભાડું દ્યો.
ભાડું દો.
બરોબર, સરસ, વેરી ગુડ.
પછી ડબ્બો ઘરે વહી
બોલો બોલો.
વાડી.
હા, ખેતરને વાડી પણ કહેવાય, સમાનાર્થી થયું ને?
પરેશાન.
હમ, પરેશાન. પછી
ટીચર
બોલો.
ઘરે વહી ગયો.
ઘરે જતો રહ્યો, ઘરે વયો ગયો.
પરેશાન.
હા, પછી?
કૂવો.
હમ, બોલો હજી જે કાંઈ ઘણું.
પાણી.
હા, એ તો ત્રણ શબ્દ તો છે, એ સિવાય તમે શું યાદ રાખ્યું?
તો એને એમ કીધું કે સોરી, આલ્યો પાણી, તે ઘરે લઈને વહી ગયો.
હા, સરસ. માફી માંગી, સોરી કીધું ને ઘરે જતો રહ્યો.
પડોશી.
હા, પડોશી, વાહ. તો આવી રીતે ઘણા બધા શબ્દો આવે છે. એક ખેડૂત, ખેતર, પાણી, જરૂર, સ્ત્રોત, કૂવો, પાડોશી, ખરીદ્યો, ચાલાક હતો, બીજો દિવસ, કૂવામાં આવ્યો ત્યારે લેવાની ના પાડી, જ્યારે શા માટે પૂછ્યું, જવાબ આપ્યો, વેચ્યો, પરેશાન, ન્યાય, બાદશાહ, સમજાવ્યું, બિરબલ, બોલાવ્યો, નવ, દરબારી, બુદ્ધિશાળી, બિરબલ, પાડોશી, પૂછ્યું. બરોબર, કૂવામાંથી પાણી નથી લેવા દેતા એ વાક્ય, પછી કૂવો વેચી દીધો એ વાક્ય, વેચ્યો, અધિકાર દીધો, પછી રાખવાનો કોઈ અધિકાર નથી વાક્ય, પછી ભાડું અથવા તરત કાઢો, યોજના નિષ્ફળ, માફી માગી, ઘરે. તો આવા ઘણા બધા શબ્દો છે અને ઘણા આપણે વાક્ય તમારી ભાષામાં સાચા બોલ પ્રયત્ન કરવાનો બોલવા. તો તમે બધાએ સરસ શબ્દો અને વાક્ય યાદ રાખવા પ્રયત્ન કર્યા છે. તો ચાલો, તમને આ વાર્તા સાંભળવાની મજા આવી? ખૂબ મજા આવી? સમજવા પ્રયત્ન કર્યો? યાદ રાખવા પ્રયત્ન કર્યો? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ, વેરી ગુડ.